વાપીમાં નશીલા પદાર્થોના વેચાણ કરતા ઝડપાયેલી મહિલા આરોપીની ગેરકાયદેસર બે દુકાનો તોડી પડાઈ. સરકાર દ્વારા અસામાજિક તત્વો વિરુદ્ધ ચાલી રહેલા બુલડોઝર એક્શનમાં લાલ આંખ કરતા ફફડાટ. રાજ્યભરમાં સરકાર દ્વારા અસામાજિક તત્વો વિરુદ્ધ ચાલી રહેલા બુલડોઝર એક્શનના ભાગરૂપે વલસાડ જિલ્લામાં પણ અસામાજિક તત્વો સામે પોલીસે લાલ આંખ કરી છે અને અસામાજિક તત્વોની ગેરકાયદેસર મિલકતો ઉપર બુલડોઝર ફેરવવામાં આવી રહ્યું છે. ત્યારે વાપીના સુલપડ વિસ્તારમાં નશીલા પદાર્થોના વેચાણ કરતા ઝડપાયેલી એક મહિલા આરોપીની સરકારી જમીન ઉપર બનાવેલા બે પાકી દુકાનોને તોડી પડાઈ હતી. માર્ચ મહિનામાં મંગળાબેન શ્રીવાસ્તવ નામની આ મહિલા અંદાજે 10 કિલો ગાંજાના જથ્થા સાથે ઝડપાઈ હતી અને ત્યારબાદ પોલીસે તેની ધરપકડ કરી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસ તપાસમાં બહાર આવ્યું કે મંગળાબેને ગાંજાના ધંધામાંથી મેળવેલી રકમમાંથી સુલપડ વિસ્તારમાં આવેલા આંબેડકર આવાસમાં સરકારી જમીન ઉપર ગેરકાયદેસર રીતે બે પાકી દુકાનો બાંધી લીધી હતી. આથી વાપી મહાનગરપાલિકાને જાણ કરી વાપી ટાઉન પીઆઈ કે જે રાઠોડ અને ઉચ્ચ પોલીસ અધિકારીની હાજરીમાં પોલીસ બંદોબસ્ત વચ્ચે મંગળાબેન શ્રીવાસ્તવની ગેરકાયદેસર બે દુકાનો પર બુલડોઝર ફરી વળ્યું હતું. આથી પોલીસની અસામાજિક તત્વો વિરુદ્ધ ચાલી રહેલા અભિયાનને કારણે જિલ્લાના અન્ય સામાજિક તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે.
હાલમાં સરકારશ્રીની જે 100 કલાક અસામાજિક તત્વો વિરુદ્ધની કાર્યવાહી ચાલી રહી છે, તે દરમિયાન આજે વલસાડ જિલ્લામાં એનડીપીએસ, વલસાડ જિલ્લાના વાપી ટાઉનમાં એક એનડીપીએસનો કેસ થયેલ. મંગળાબેન શ્રીવાસ્તવ, 1,80,000 90,000 જેવો મુદ્દામાલ હતો અને એ કેસ આધારે આરોપીએ પોતાની ગાંજાની વેચાણ કરી, એમાંથી બે ગેરકાયદેસર દુકાન ઊભી કરેલ, અંદાજિત કિંમત 5 લાખ જેવી કિંમત છે. આજે વાપી મહાનગરપાલિકાનો લીગલી ઓર્ડર મેળવી અને આજે એની બંને દુકાનો ડિમોલિશ કરેલ છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.